નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે મગફળીના ભાવ કેવા રહેશે, વધારો ક્યારે જોવા મળશે તે તમામ માહિતી વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
મગફળીની બજારમાં પાંખી લેવાલી વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. મગફળીની વેચવાલી આજે થોડી વધી હતી અને સામે મિલોની કે સિંગદાણા યુનિટોની ખાસ કોઈ મોટી લેવાલી નથી. બજારમાં વેપારો જ બહુ ઓછા છે. જો નિકાસ વેપારો આવે તો સમગ્ર મગફળીની બજારને ટેકો મળી શકે તેમ છે. મગફળીના વેપારીઓ કહે છે કે ગુજરાતમાં સરકારી ખરીદી હવે વેગ પકડી છે અને કુલ ખરીદી 3.75 લાખ ટન સુધી પહોંચી ગઈ હોવાનો અંદાજ છે. હજી ખરીદી લક્ષ્યાંકના 40%એ પણ પહોંચી નથી.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.